કઠોર મહેફિલે રૌનકુલ ઇસ્લામ ટ્રસ્ટ કઠોર સંચાલિત રક્તદાન કેમ્પનું આયોજન. કઠોર મહેફિલે રૌનકુલ ઇસ્લામ ટ્રસ્ટ કઠોર સંચાલિત રક્તદાન કેમ્પનું સુંદર આયોજન અમીનાબેન ગંગાત અને આયશાબેન પટેલ બ્લડ બેંકના સાથ સહકારથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ટ્રસ્ટી મૌલાના ઇસ્માઇલ અસમાલને તમામને આવકાર આપ્યો હતો. આ કેમ્પમાં કઠોર અને આજુબાજુના ગામના નવયુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્રીસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવેલ. કેમ્પના આયોજનને સફળ બનાવવા અયુબ ડોબા, મોહમ્મદ ખાલિદ અસમાલ, અબ્બાસ અલી મોમીન, અખ્તર મોમીન, સ્ટાફ અમીન પટેલ, બિલાલ શેખ, આદમ મોગલ વગેરેનો સાથ સહકાર રહેલ હતો. કેમ્પના અંતે તમામ બ્લડ ડોનર, સ્ટાફ, ટ્રસ્ટીઓનો આભાર સુલેમાનભાઈ ડોબાએ કરેલ હતો. સુલેમાનભાઈ ડોબાએ અઠ્ઠાવન વર્ષની ઉંમરે અડસઠમી વાર બ્લડ ડોનેટ કરેલ હતું. કેમેરામેન શાહનવાઝ પઠાણ ઉર્ફે સાનુ સાથે ઇમરાન ખાન પઠાણનો રિપોર્ટ.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજરોજ કઠોર મહેફિલે રૌનકુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમીનાબેન ગંગાધર અને આયશાબેન પટેલ બ્લડ બેંક સુરત સાર્વજનિક હોસ્પિટલનો અમે આભાર માનીએ છીએ કે તેઓએ આજે અહીંયા આવીને અમને આ ખિદમતનો મોકો આપ્યો છે અને જેઓએ ગામના જે જે પણ વ્યક્તિઓએ સાથ સહકાર આપ્યો છે અને જેઓએ બ્લડ ડોનેટ કર્યું છે એ તમામનો આ તકે હું આભાર માનું છું. ટ્રસ્ટીઓ વગર ટ્રસ્ટીઓ વતી આભાર માનું છું અને આ દવાખાનું રાહત દરનું દવાખાનાનો ગામના તમામ લોકો લાભ લે એવી હું આ ધરતી મંત્રના પ્લેટફોર્મ પરથી હું લોકોને આહવાન અને આવકાર આપું છું કે તેઓ પણ આનો લાભ લે. જઝાકલ્લાહુ ખૈર. અસ્સલામુ અલૈકુમ.